નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે મિતાણા ગામ છે, ત્યાં ઓમ રુદ્રા વપરાણું હતું ઘઉંના પાકમાં. અધર ફર્ટિલાઇઝર સામે પ્લોટિંગ કરાવ્યું છે. થોડું ભાઈ અમૃતભાઈ કરીને છે, એને આપણે ડીલરશીપ આપી છે કે થોડું બધું જોવરાવી લ્યો કેવા રિઝલ્ટ છે. તો આજે જોવા માટે આવ્યા છે. તો અહીંયાથી આપણી ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે અને અહીંયાથી અધર પ્રોડક્ટ. તો તમે સામે જોઈ જ શકો કે આમાં બેમાં જરા પણ ડિફરન્સ નથી. ખેડૂતભાઈ સારું કહે છે કે ભાઈ ઓમ રુદ્રા સારું છે, પણ આપણે તો સરખું ખાલી ગણીએ તો જોઈ શકો. તો આજની તારીખ છે પચીસ એક બે હજાર પચીસ અને ઓમ રુદ્રા નવસો રૂપિયા ભાવ છે. પચાસ કિલોની બેગ આવે અને દાણાદાર જ આવે છે. તો તમે થોડું લઈ અને જોઈ લેવું કે ભાઈ ઓમ રુદ્રામાં કેવું રિઝલ્ટ છે. એટલે કાયમી માટે આપણને મેં સારી પ્રોડક્ટ બનાવી છે તો તમને પણ લાભ મળે. તો થોડું લઈ અને જોઈ લેજો. ભાઈ, તમારું નામ?
મારું નામ મનસુખભાઈ સવજીભાઈ ગજેરા.
મનસુખભાઈ સવજીભાઈ ગજેરા.
ગજેરા, ગામ મીતાણા, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી.
ગામ તમારું? મીતાણા, તાલુકો અને જિલ્લો મોરબી. અને આજની તારીખ વડીલ?
આજની તારીખ પચીસ એક બે હજાર પચીસ.
અને તમારા મોબાઈલ નંબર?
મારા મોબાઈલ નંબર ચોરાણું બે એંસી પાંત્રીસ બે બેતાલીસ.
ચોરાણું બે એંસી
પાંત્રીસ બે બેતાલીસ.
પાંત્રીસ બે બેતાલીસ. આ તમારે ઘઉંનો પાક છે, એમાં તમે ઓમ રુદ્રા પહેલી જ વખત વાપર્યું છે.
આ ઘઉંનો પાક. પહેલી વખત ઓણ જ મારા મિત્રએ મને દીધું અને મેં વાપર્યું બે ગુણી, પણ એમાં મને સારો એવો ફરક દેખાય છે.
ઓલી બાજુ
ઓલી બાજુ મેં ડીએપી વાપર્યું છે, અધર પ્રોડક્ટ વાપરેલી છે, ફર્ટિલાઇઝર.
એ અધર પ્રોડક્ટ વાપરી છે, ફર્ટિલાઇઝર, અને અહીંથી ઓમ રુદ્રા વાપર્યું છે.
અહીંથી ઓમ રુદ્રા વાપરેલું છે, પણ મને સારો એવો ફરક દેખાય છે એમાં.
તો કેવું વધારે ન ગણીએ તો કંઈ નહીં, બરાબર તો છે ને?
ના, સારું છે, સારું છે.
એને એના કરતાં આ તમે આત્મસંતોષથી કહો છો કે મેં તમને કાંઈ અને કાંઈ પૈસા લીધા જ છે તમારી પાસે, એમનેમ તો નથી આપ્યું કોઈ?
આ આત્મ આત્મસંતોષથી મને મજા આવી. હા, ના, પૈસા લીધા, બે લીધા હે, એને લીધા હે ને તમે ઓમ રુદ્રાવાળાએ લીધા, બે લીધા છે, પણ આમાં રિઝલ્ટ સારું છે મને એમ.
હા, લીધા લીધા છે. તો વસ્તુ એ સમજો, એક તો આપણું જમીન સુધારક આવે છે એટલે કેમિકલથી થોડાક પૈસા અને ભાવમાંય ફાયદો છે.
હા, ભાવ સારો નીચો છે ઓના કરતા, નવસો રૂપિયા છે.
આ નવસો રૂપિયા છે. પ્લસ બીજું એવું કે કોઈ વાપર્યું છે તો કોઈ પૂછવાય આવ્યું છે કે રિઝલ્ટ છે કે નહીં.
ના, કોઈ કોઈ દિવસ કોઈ પ્રોડક્ટ વાળા કોઈ દી પૂછવા નથી આવતા વાડીએ આપણને.
હું આવ્યો છે તમારી વાડી સુધી જોવા કે ભાઈ રિઝલ્ટ છે કે નહીં.
હા,
આપણે જે ભાઈને આપ્યું હતું વપરાણું અહીંયા હું બધે જોવા આવ્યો છું, અત્યાર સુધી કોઈ પૂછવા નથી આવ્યું.
નથી એવું.
દઈ દીધું, વાત થઈ ગઈ પૂરી. તો તમે શું કહેવા માગશો આપણા ટંકારાના ખેડૂતોને?
એ ઓમ રુદ્રા ખાતર વાવવા માટે ઘઉંમાં સારું છે અને રિઝલ્ટ પણ સારું છે.
થોડું લઈને પણ જોઈ લેવું જોઈએ.
અખતરો કરી લેવાનો, આપણને મજા આવે તો બીજે વર વાપરવાનું, પણ અખતરો કરવાનો એ ફાઇનલ એમ.
હા, વાપરવાનું. આ થોડું તમે જોયું તો તમને ખબર પડી કે નહીં વસ્તુ કોક સારી વસ્તુ બનાવે છે એ તમને આજ મગજમાં આવ્યું ને એમ.
હા, મેં બે ગુણી વાપર્યું છે. હા હા,
કારણ કે ટ્રાયલ કર્યા વિના તો કંઈ ખબર નથી પડવાની કે હું કહું છું કે મારું સારું છે, જાય નજર સામે જ બોલે છે બધું.
ના ના ના, નજર સામે તો રેડી, સાચું.
બરાબર છે ને મારી વાત? તો તમે ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો હું દિલથી અમીરભાઈ ધન્યવાદ માનું.
Thank you.